અને આજનો વિડીયો બહુ મસ્ત છે, સત્સંગ છે, જમણવાનું છે અને સરાદમાં ભર્યા તો એ વિડીયો છે, બહુ મસ્ત વિડીયો છે. વિડીયો એન્ડ સુધી જોજો અને આના કદાચ 2-3 પાર્ટ થશે. વિડીયો જોવાનું ભૂલતા નહીં. આજના વિડીયો અહીંયા જ પૂરો કરીશ. વિડીયો કેવો લાગ્યો? હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું આજના મારા નવા વિડીયોમાં. અને અત્યારે 8:45 જેવો ટાઈમ થઈ ગયો છે અને આજે અમે છે મારા બાપાના ઘરે જામનગર, એનું સરાદ છે તો આવ્યા છે. અને જો આ છોકરા તૈયાર થઈ ગયા છે, બધા તૈયાર થઈ ગયા. કાં પ્રસીલ, આજ શું છે પ્રસીલ? દાદાનું સરાદ છે કાં? આ વંચુડી, એ વંચુ, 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 અંશુ તું તૈયાર થઈ ગયો? અંશુ ને વંશુ કા કેમ મૂકવા જાવ? શિવ, એ શિવ શું કરતો હતો ટાણું તૈયાર થઈને? અંશુ, એ અંશ, એમ ના કરાય દીકરા. અંશ, એ તારી ગાડી મુકાઈ ગઈ હો ને, ગાડીમાં ગાડી કાઢવાની જરૂર નથી. ચાલો હવે આમ ચક્કર મારી બધા શું કરે છે જોતા આવી. હાલો વિડીયોમાં બન્યા રહેજો કન્ટિન્યુ. હું કાંઈ ભાગી જા હમણાં વિડીયો ઉતારીને એટલે ભાગી જા.
રસોડામાં ચાલુ છે.
એવો એ ગમે એ ચાલુ રાખાય. એતવી
આ તો ઉપર આની આનિયા હતું મને 6-7 દી સુધી ગઈ એની.
હા, ઓહો, એવી દાર ખવડાવવાના છે આજે. હે મન જોવા આવી બેન. હે ઓય એતવી, તે ખાધું બેન? તે ખાધું? હે તે ખાધું? એ વંચુ, એ વંચુલી, વંચુડી, હાલ આવું તારે, આવું આવું, હાલ આપણે બે હાલ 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 હાલ. કોલેજ તો પપ્પા ચા બનાવે, માપની નાખ દે હો, મીઠું ના થઈ જાય જાય કે કર નાખી ચાણી. વાંચુ, એ વંશુ આવી ગયો, વંશુ આવી ગયો. એ મામી શું કરે? શું કરો? એ ભીંડ વાળો છો. આ બેન વંશુ કા વંશુ, વંશુ આવી ગયા. ચીચા કુમાર. એ આ બાપાના ફોટામાં ઓલું થઈ ગયું કે શું થયું? ઓલો ભેજ લાગી ગયો ફોટામાં, ઓલો કાચનો હે ને. કેમ વગાડવા શું હતું? તારા વગર નતું હાલે એમ? હે, તારા વગર નતું હાલે એમ? કેમ? તો હું કરવા ગયો તો? હું વગાડવા ગયો તો? હા, શિવ કેમ માર્યું? એ બસ એ શિવ, આપણે શું હતું? તુલસીના પાન તોડવાનું કા? તોડી હાલો.
પકડ, હલે હું તોડું, હલે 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 હલે. ફટાફટ તોડાઈ દે. આખો વાટકો ભરવાનું કીધું છે પાન. હે, હાલો. હા, તોડ તોડ તોડ. મને તો ચાય આવી ગયો પાન તોડતા તોડતા. ના, તારે નથી પીવું. આપણે કઈ ચા ને એવા બધા કઈ વીઆઈપી બંધાણી છે નહીં. મને તો આવ્યો એટલે હું તો પી લે, બરાબર ને? હા, હાલો ચા પીવા. ફોનમાં નહીં. ના, કેમેરો ના હું તમે ઊંઘી લ્યો, એ બરાબર છે. મને બસ આંખમાં નહીં, આંખમાં ના, બસ બસ. સરાદની ભરે છે, એની વિધિ બધી ચાલુ છે. જો અહીંયા મારા બાપાનો ફોટો છે, અહીંયા પથારી હતી, અહીંયા બધું જો પથારી લીપેલી છે ને એ બધું જો અહીંયા બધું અબીલ ને ગુલાલ ને પીપળાના પાન ને એવું બધું છે. સરાદમાં ભરે છે તો એ છે બધું.
કર્મ પ્રારંભયતે યજમાનસ્ય હસ્તે કંકણ બંધનમ ક્રિયતામ ક્રિયતામ નમો નમઃ. અનેન દ્વિદ્વારા આત્મન.
ખોટું બોલસ. કઈ સોડા છે? હે, કઈ સોડા છે એ મને કહી દે. ક્યાં સીતુ? સીતુ મીતુ, સીતુ ને મીતુ કા? હે, ફ્રૂટી મૂકી દે. ફ્રૂટી નથી પીવી. મેં તને એકવાર કીધું ને, ફ્રૂટી મૂકી દે. નકર હું મામાને કહી સોડા પી લે. ફ્રૂટી મૂકી દે. સોડા દે. ઓલા પીવા ગયા ત્યાં પી આવજો. નહીં, મારે કાંઈ નથી કરવું. જો આ છે મારા ભાઈની દુકાન. કાચું છે ને દીકા? નાનાની દુકાન છે. કાં દીકુ, છે કે નહીં? હે, આજે શું છે નાનાનું એ કહી દે. હડાદમાં ભરે છે નહીં? હે, તને નાના યાદ આવે કે નહીં? હમ, આવે? એ દીકુ, આવે છે કે નહીં? જો દુકાન મારા બાપાની. જો જવા દેજો, જવા દે. ક્યાં જાવું? ક્યાં તારે? હે, ક્યાં જાવું? ગામે. જવા દ્યો, જવા દ્યો, જવા દ્યો. ભૂખો થઈ ગયો.
તો હાંજનું ખાધું નતું ને એટલે અટાણે. હા, પછી સાંજે એમનું હુઈ ગયો, અટાણે બે ટકનું ભેરું ખાય.
અર્ઘ્યઃ વિષ્ણુપાદા સંભૂતે ગંગે ત્રિપથગામિની ધર્મવેતી વિખ્યાતે પાપમે હરે જાહ્નવી જાહ્નવીએ સતે અર્ઘ્યઃ જાહ્નવી સર્વપુણ્યહં બ્રહ્મ હત્યા.
કેવો મેથી મારા મામાનો દીકરો થાય.
હે?
એક મોટી લીટર વાળી લઈ.
મોક્ષપ્રદો ભવ, જીવ મોક્ષપ્રદો ભવ, લક્ષ્મણભાઈ મોક્ષપ્રદો ભવ, સદગતિ મોક્ષગતિ ઉત્તમ ગતિ વૈકુંઠ ગતિ પ્રાપ્તિ. પ્રાર્થના નમસ્કારમ નમસ્કરોમિ નમસ્કારાયામ સમર્પયામિ પિતૃનાય
ભાઈ પછી
કંકુ મટવા ગયો.
શંખચક્રો ગદાધર અક્ષય પુંડરીકાક્ષ્ય પિતૃમોક્ષપ્રદો ભવ, જીવ મોક્ષપ્રદો ભવ, લક્ષ્મણભાઈ મોક્ષપ્રદો ભવ, સદગતિ મોક્ષગતિ ઉત્તમ ગતિ પ્રાપ્તિ. પ્રાર્થના નમસ્કારમ નમસ્કરોમિ નમસ્કારાયાન સમર્પયામિ.
જો અહીંયા બધા ભેગા થઈ ગયા છે.
હાલો મૂકો વાંજા ભાઈ.
તમારું ખાસમાં.
જાઓ બે જાઓ માં દીકરા.
કાશી.
ચક્રો ગદાધર અક્ષય પુંડરીકાક્ષ્ય પિતૃમોક્ષપ્રદો ભવ, જીવ મોક્ષપ્રદો ભવ, લક્ષ્મણભાઈ મોક્ષપ્રદો ભવ, ઉત્તમ ગતિ સદગતિ મોક્ષ ગતિ પ્રાપ્તિ. ગદાધર અક્ષય પુંડરીકાક્ષ્ય પિતૃમોક્ષપ્રદો ભવ, જીવ મોક્ષપ્રદો ભવ, લક્ષ્મણભાઈ મોક્ષપ્રદો ભવ, સદગતિ મોક્ષ ગતિ ઉત્તમ ગતિ પ્રાપ્તિ.
પતિલ્યો નામ છે, પતિલ્યો.
અર્પણ.
એ જોતા જોતા જોતા, એ આમ જો કેવી ખીચ કેવી ચડે, કેમ ખીચ ચડાવે હે? ભાઈને ચીટલા ભરાય ચીવબાઈ ને જોતા આમ તો જો મૂકતો નથી. ક્યાં ગયો જાવું? આય દાદા, આય દાદાના ગલે. જો ટાઈમ થઈ ગયો છે અને બધા છે ને સત્સંગ કરે છે અને બધા બેસે છે કે ચાલો સત્સંગ થઈ ગયો. એ જોતા જોતા જોતા, એ આમ જો કેવી ખીચ કેવી ચડે, કેમ ખીચ ચડાવે હે? ભાઈને ચીટલા ભરાય ચીવબાઈ ને જોતા આમ તો જો મૂકતો નથી. ક્યાં ગયો જાવું? આય દાદા, આય દાદાના ગલે. જો ટાઈમ થઈ ગયો છે અને બધા છે ને સત્સંગ કરે છે અને બધા બેસે છે કે ચાલો સત્સંગ થઈ ગયો.
નિશાની ઉપર શિવજીના નામ, પેલું ઘર મારું છે. ઉપર શિવજીના નામ, પેલું ઘર મારું છે.
અત્યારે વાગી ગયા છે 8:45 અને આવી ગયા છે ઘરે અમારા. અને આજે ગયા હતા જામનગર, મારા બાપાના હરાદ હતું, અહીંયા ગયા હતા. અને આજનો વિડીયો બહુ મસ્ત છે, સત્સંગ છે જમણવાનું અને સરાદમાં કર્યા તો એ વિડીયો છે, બહુ મસ્ત વિડીયો છે. વિડીયો એન્ડ સુધી જોજો. અને આના કદાચ 2-3 પાર્ટ થશે, વિડીયો જોવાનું ભૂલતા નહીં. આગળ વિડીયો છે અને 2-3 પાર્ટ છે, તો વિડીયો જરૂરથી જોજો. વિડીયો બહુ મસ્ત છે. તો મળીએ નેક્સ્ટ વિડીયો બધા.